પરમ ભાવમજાનંતો મમ ભૂત મહેશ્વરમ. ગીતાજીનો નવમો અને 11મો શ્લોક છે. મેં મનુષ્ય દેહ ધારણ કરેલો હોવાથી મૂર્ખ લોકો મારી અવજ્ઞા કરે છે, કારણ કે હું સર્વભૂતોનો સ્વામી એવું જે મારું ઉત્કૃષ્ટ સ્વરૂપ તેનું જ્ઞાન તેને હોતું નથી. તેથી ભગવાન પોતાના દિવ્ય જન્મ કર્મ વિશે સમજાવે છે. જન્મ કર્મ ચમે દિવ્યમેવમ યો વેતિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નેતિ મામેતિ સોયર્જુન. ગીતાનો ચોથો અને નવમો શ્લોક. હે અર્જુન, તારો જન્મ અને મારા કર્મો દિવ્ય છે. મારો જન્મ અને મારા કર્મો દિવ્ય છે. આ વાત જે યથાર્થ જાણે છે તે દેહત્યાગ પછી પુનર્જન્મ પામતા નથી. એટલે કે જે આ વાત જાણે છે એ કે મારો જન્મ અને મારા કર્મ દિવ્ય છે, આ વાત જે પોતે જાણી ગયા છે, જ્યારે ભૂતલ પર છે ત્યારે જાણી ગયા છે, મનુષ્ય દેહ વખતે જાણી ગયા છે, પછી એને પુનર્જન્મ પામતા નથી, પરંતુ મને જ પ્રાપ્ત થાય છે, એ મને જ પ્રાપ્ત થાય છે, ફરીવાર એને જન્મ આવતો નથી. ઉપરોક્ત વાતને યથાર્થ ન જાણનારા કઈ ગતિને પામે છે તે સમજાવતા કહે છે કે મારે શરણે આવવાનું બહુ જ મુશ્કેલ છે. ન મા દુષ્કૃતો નો તિનો મૂઢાઃ પ્રપદંતે નરાધમાઃ મમયા પ્રહજન ચતજ્ઞાના અસુરમ ભાવમાશ્રિતઃ. માયા એ જેનું જ્ઞાન નષ્ટ કર્યું છે તથા આસુરી પ્રવૃત્તિને જેને આશ્રય લીધો છે એવા મૂર્ખ નરાધમ મારે શરણે આવતા નથી, કારણ કે તેને મારા સ્વરૂપનું યથાર્થ જ્ઞાન નથી. તે પોતાના સ્વરૂપને વિસરી ગયો છે, ત્યાં મારા સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા પ્રાપ્ત ક્યાંથી થાય? ભગવત પ્રાગટ્યને યથાર્થ જાણવું તે મુશ્કેલ છે. તે ભગવત કૃપા અથવા મહેન્દ્ર ભગવદીની કૃપા બળ વડે જાણી શકાય, તે સિવાય મૂઢ બુદ્ધિથી જાણી શકાય નહીં. ભગવદ વિગ્રહને સ્વરૂપને જાણવા માટે તર્ક વિતર્ક કોઈ કામમાં આવતા નથી. તે તો સ્વાનુભાવી ભગવદીઓની વાણી દ્વારા કે જે કથિત થયેલ ગદ્ય પદ્ય તે દ્વારા પણ સમજાવવું અગર સમજવું અઘરું પડે છે. તે જેને એ સ્વરૂપનો પરામર્શ થયો છે તેને અનુગ્રહ કૃપા દ્વારા તે જાણી શકે છે. તેમાંય પુષ્ટિ પુરુષોત્તમના સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા થવી ઘણી જ કઠણ છે, કારણ કે તે સર્વતંત્ર સ્વતંત્ર પ્રમેય પુષ્ટિનું સ્વરૂપ છે. તે તો નિજ ઈચ્છાથી જેની ઉપર કૃપા કરીને જણાવે છે તે જ જીવ તેના સ્વરૂપને ઓળખી શકે છે. આપણે હવે શ્રી જમનેશ મહાપ્રભુજીના પ્રાગટ્ય સિદ્ધાંતમાં શું હેતુ છે તે મહાનુભાવી ભગવદીઓની વાણીના અવતરણો દ્વારા યત્કિંચિત પ્રયાસ કરીએ. હવે વધાઈની એક કડી છે. જે મતિ મંદ સુતા કરી જાણે વલ્લભ કુલ આચાર હો.
ઉપરોક્ત વધાઈની કડીથી જમનેશ પ્રભુજીના સ્વરૂપ વિશે અન્યથા વાદ વિવાદ બંધ થઈ જાય છે. ઉપરોક્ત ગીતાનો શ્લોક નંબર 1, જેની સાથે આ વાત મળતી આવે છે કે જેની મતિ બુદ્ધિ મંદ છે, મૂઢ છે, તે માત્ર સુતા બેટીજી તરીકે જાણે છે, પણ એ સ્વરૂપની નિષ્ઠાવાળા ભગવદીઓ તેનું વર્ણન કરતા કહે છે કે, એટલે કે જમનેશ સ્વરૂપને ઠાકોરજી નહીં માત્ર બેટીજી તરીકે જાણી જાય એ લોકો તો મૂર્ખ છે, મતિમંદવાળા છે, મૂઢ છે એવું સમજાવ્યું. જમનેશ પ્રભુજીનું આખ્યાન 1, એની 5મી, 6ઠ્ઠી, 7મી ને 8મી કડી છે. અહીંયા લખી છે કે પ્રાગટ શ્રી જમનેશનું ધન્ય ધન્ય રૂક્ષ્મણી માત, તાતનું જીવન એ હવું. છઠ્ઠી કડી છે, લગ્ન મુહૂર્ત શુભ ઘડી જન્મ હુઓ પ્રભાત, સાત કુંવર સમ એક સુતા, શ્રી મુખવાયક એમ વદે શ્રી રઘુનંદનો નંદ, દ્વંદ ટાળ્યો રે કલીમાં વળી. શ્રી વલ્લભકુળમાં ગ્રહે ગ્રહે સુત સુતા ઉદયો અનેક, આ એક સમોવડ કોઈ નહીં. સુત સુતા સબ પ્રગટી હી હો પુરુષોત્તમ કો અંશ, અંશ શિરોમણ શ્રી જમુનેશ. પલનામાંથી સુખનિધ સુત શ્રી ગોપેન્દ્રનો અખિલ અભેપદ આપે, શરણ શરણ રાખે સદા સ્થિર કરીને સ્થાપે. દોળમાંથી આ ઉપરોક્ત કડીમાં જે કાંઈ પણ ઠાકોરજીના સ્વરૂપનું વિવરણ છે એ નીચે આપેલું છે. વલ્લભકુળમાં ઘણા લાલ તથા બેટીજીનું પ્રાગટ્ય થયું, તે બધા પુરુષોત્તમના અંશ રૂપે થયા. જ્યારે અંશ શિરોમણી શ્રી જમનેશના પ્રાગટ્યને કહેવામાં આવ્યું. આથી સાબિત થાય છે કે પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે જ જમનેશ પ્રભુજીનું પ્રાગટ્ય થયું. પ્રગટ ભયે મહારાજ અબ તો વૈષ્ણવજન કે ભાગ્ય વિસ્તારે સરે સકલ શુભ કાજ. વધાઈની પહેલી ને બીજી કડી બંને આપેલી છે. શ્રી Gopal સુવન ગ્રહે પ્રાગટ્ય વલ્લભ કુલે વલ્લભ કુલ કે તાજ, વામ અંગ ધર્યો વ્રજપતિ કિયો કલી ત્રિયા રાજ. વ્રજપતિએ વામ એટલે ડાબુ અંગ શ્રી સ્વામીજીનું તે સ્ત્રી રૂપે છે, તે ધારણ કરીને કલયુગમાં સ્ત્રીનું સ્વરૂપ ધરીને રાજ કર્યું, એટલે કે સૃષ્ટિની સંભાળ કરી. જેમ ભગવાને મોહિની રૂપ ધારણ કરીને દેવોનું કાર્ય કર્યું, તેમ કલયુગમાં વ્રજપતિ શ્રી ગોપેન્દ્રજીએ કળયુગના જીવોનું કાર્ય સિદ્ધ કરવા જમનેશ સ્વરૂપે બેટીજીના સ્વરૂપમાં પોતાનો આવેશ મૂકી સર્વ જીવના કાર્યને સિદ્ધ કર્યા. પણ તેની મતિ મંદ છે, મૂઢ છે તેવા જીવ શરણે આવવામાં ત્રીજો શ્લોક ગીતાજીનો કહ્યો છે તે પ્રમાણે વિમાસણમાં પડ્યા. પણ બીજા શ્લોકમાં કહ્યા પ્રમાણે જેમને તેના જન્મ અને કર્મને દિવ્ય દ્રષ્ટિથી જોયા છે તે જ આ સ્વરૂપને શરણે આવ્યા અને તેમને જ એ સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા થઈ.
એટલે કે જમનેશ મહાપ્રભુજી અને ગોપેન્દ્રલાલજીમાં કોઈ ફરક ન જાણીને, બેટીજી ન જાણીને, સાક્ષાત પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમ જેણે જાણ્યા એ જ તરી ગયા ને એને સ્વરૂપ નિષ્ઠા થઈ એવું સમજાવે છે. હવે વધાઈની બીજી બે કડી આવે છે કે જો જાને લીલા કીની જાને જનહી જનાવે હો, દાસ અનિન પદરજ પ્રતાપે જનબનવારી ગાવે હો. શ્રી ગોપેન્દ્ર મહાપ્રભુજીએ પોતાના નિજ અંતરંગ ભગવદી શ્રી કૃષ્ણ ભટ્ટ, મોરારદાસ તથા જશવંત રાવળને દિવ્ય દ્રષ્ટિનું દાન કરીને શ્રી જમનેશ બેટીજીના સ્વરૂપમાં પોતાનો આત્મજ રૂપે ગોપેન્દ્રજીના સ્વરૂપના દર્શન કરાવ્યા. ત્યારે આ ત્રણ મહાનુભાવ ભગવદીઓએ શ્રી જમનેશ પ્રભુજીના સ્વરૂપને યથાર્થ જાણ્યું. કૃષ્ણદાસ ભટ્ટે શ્રી ગોપેન્દ્રજીના આખ્યાનમાં પ્રભુની નિજધામ પધારવાની ઈચ્છા થઈ તે પ્રસંગની લીલાનું વર્ણન શ્રી ગોપેન્દ્રજીની ઈચ્છા શું છે તે જાણીને કર્યું. ત્યારે સેવકજનોએ શ્રી જમનેશ મહાપ્રભુજીનું સ્વરૂપ યથાર્થ જાણ્યું. એટલે કે જ્યારે ગોપાલલાલજી અને ગોપેન્દ્રલાલજી જ્યારે ભૂતલ પર હતા, ભૂતલ પર ઠાકોરજી જ્યારે પ્રગટ સ્વરૂપે બિરાજતા હતા, ત્યારે પણ સ્વરૂપ નિષ્ઠા કરાવવા માટે ઠાકોરજીએ દર્શન આપ્યું છે ને વૈષ્ણવોને, ભગવદીઓને. જેના મનમાં જે સ્વરૂપનું આસક્તિ છે, જે સ્વરૂપ વિશે નિષ્ઠા છે, એ જ સ્વરૂપના બધાને દર્શન કરાવ્યા છે. નવનીત પ્રિયાજીના દર્શન કરાવેલા છે, શ્રીનાથજીના દર્શન કરાવેલા છે, ગોવર્ધન ટચલી આંગળી પર દર્શન કરાવેલા છે. એટલે દર્શન કરાવીને સ્વરૂપ નિષ્ઠા કરાવવા દર્શન કરાવ્યા છે. તો એવી જ રીતે ગોપેન્દ્રલાલજીના દર્શન જમનેશ મહાપ્રભુજીના અંદર કરાવીને સ્વરૂપ નિષ્ઠા કરાવવા માટે જ આ ત્રણેય ભગવદીઓને દર્શન કરાવ્યા. કે આ દ્વારા સાબિત થઈ ગયું કે સત્યભામા બેટીજીની બદલે જમનેશ બેટીજી મહાપ્રભુજી પોતે જ ગોપેન્દ્રલાલજીનું સ્વરૂપ છે. હવે ગોપેન્દ્રજીનું આખ્યાન 17મું આખું છે. અહીંયા 23મી કડીથી 29મી કડી છે, આખું નથી પણ આપણે આજે નહીં લઈએ, અહીંયા નીચે સમજાવે જ છે. પણ 17મું આખ્યાનની કડી છે નિજધામ નિજ ઈચ્છા હવી પ્રભુ મન કર્યો વિચાર, ત્યાંથી લઈને 29મી કડી છે કે કૃષ્ણદાસ વિલાસ બહુવિધ દિવસ નિશા જશ ગાય. હવે નીચે વિવરણ છે જ, આપણને સમજાવશે જ કે અનન્ય પ્રેમ લક્ષણા પુષ્ટિ ભક્તિના સ્વરૂપ નિષ્ઠાને મુખ્ય મહત્વ આપવામાં આવ્યું છે. જે સ્વરૂપની ભક્તિ કરીએ તે સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા થવી જરૂરી. જ્યાં સુધી તે સ્વરૂપનો પ્રાગટ્ય હેતુ શું છે તેનું યથાર્થ જ્ઞાન થાય નહીં ત્યાં સુધી તેમાં સાચો પ્રેમભાવ અગર ભક્તિ થતી નથી. આથી જમનેશ જશમાં કહ્યું છે કે સ્વરૂપ નિષ્ઠા સાની હોય શું જાણે સંસાર, શબ્દ જાળમાં સૃષ્ટિ પડી છે સો જુગનો સાકાર.
વિવિધ પ્રકારના શબ્દોની, એટલે કે જ્યાં સુધી આપણને ઠાકોરજી પર ભરભાર બેસતો નથી, સ્વરૂપ નિષ્ઠા એટલે કે ઠાકોરજીનું જે સ્વરૂપ છે, હકીકતનું જે સ્વરૂપ છે એના દર્શન ન થાય ત્યાં સુધી ઠાકોરજીને આપણે રંચક પણ ઓળખી ન શકીએ તો ઠાકોરજી પર પ્રેમ આવતો નથી, એમ આપણને ઉપર સમજાવ્યું. પછી ઠાકોરજીની લીલા સમજણ પડે, ઠાકોરજીનું સ્વરૂપ સમજણ પડે, પછી ધીમે ધીમે સ્વરૂપ નિષ્ઠા થાય અને પછી આપણને આપણા સ્વરૂપની અને ગોલોકધામની પછી ધીરે ધીરે પહેચાન થવા માંડે. એટલે સ્વરૂપ નિષ્ઠા શાની હોય શું જાણે સંસાર. વિવિધ પ્રકારના શબ્દોની આટીગુટીમાં જગતના જીવો અટવાયા કરે છે, તેથી તેને મૂળભૂત સ્વરૂપનું જ્ઞાન થતું નથી કે પરતપર તત્વ શું છે. અને જ્યાં સુધી જે સ્વરૂપની ભક્તિ કરવી છે તે સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા ન થાય ત્યાં સુધી તેની સાચી ભક્તિ થતી નથી અને દ્રઢ આશ્રય સિદ્ધ થતો નથી ત્યાં સુધી જીવને સંસારમાં ભટક્યા કરવાનું છે. માટે પુષ્ટિ માર્ગમાં મુખ્ય સ્વરૂપનિષ્ઠા ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. તત્વાર્થ કો કારણ જાને, એની બે કડી છે, ના આખે આખું છે. તબ બનવારી પ્રીત રીતસુ. હવે નીચે વિવરણ છે કે ભગવદ સ્વરૂપને અને પ્રાગટ્યને જાણવા માટે મિથ્યાવાણી વિલાસ કે શબ્દના આડંબરો કશા કામના નથી. તે તો સ્વરૂપ નિષ્ઠાવાન મહાનુભાવી ભગવદીઓની સ્વાનુભાવયુક્ત વાણીના અવતરણો જ વિચારવા જોઈએ. ઉપરોક્ત પદમાં ગીતાનો શ્લોક બીજાને મળતો ભાવ છે. મૂળ તત્વ સ્વરૂપ શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપને ઓળખવામાં આવે ત્યારે તેના કારણ સ્વરૂપનો તત્વનો અર્થ સમજાય. એટલે કે ગોપેન્દ્રલાલજીનું સર્વ સ્વરૂપ સમજાય તો જમનેશ પ્રભુજીના સ્વરૂપનો સ્વરૂપ સમજાય. અને તે જ શ્રી ગોપેન્દ્રજી સુતા એવા જમનેશના સ્વરૂપને જાણીને તેના ગુણનું વર્ણન કરી શકે. જ્યારે શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપમાં અને શ્રી જમનેશના સ્વરૂપમાં એક્યતાનો કોઈ સંશય ન રહે તે જ પરમ પદાર્થ રૂપી શ્રી જમનેશના સ્વરૂપને ઓળખી શકે. એટલે કે ગોપેન્દ્રલાલજી ઈ જ જમનેશ પ્રભુ ને જમનેશ પ્રભુ ઈ જ ગોપેન્દ્રલાલજી. એટલે કીધું કે જમનેશના સ્વરૂપમાં એક્યતાનો કોઈ સંશય ન રહે. પછી તો આપણને બધાને એ ખ્યાલ જ છે ને કે મંડપમાં જમનેશ પ્રભુજીએ ત્રણેય સ્વરૂપનું દર્શન કરાવ્યું, એટલે સંશય તો છે નથી જ, નથી ને નથી જ, છે જ નહીં. આપણા ઠાકોરજી એ દર્શન કરાવ્યું અને ત્રણેય સ્વરૂપ એક છે સાબિત કરી દીધું, પછી ક્યાં વાર રહી? આપણને જમનેશ પ્રભુજી પર તો સ્વરૂપ નિષ્ઠા છે જ કે આપણે બધા એને માનીએ જ છીએ. જમનેશ પ્રભુજી પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમ છે, એમાં કોઈ સંશય નથી. ત્યારે પ્રભુજી તેવા જીવથી કશું અંતર અંતરાય રાખતા નથી અને તેને પોતાની પ્રગટ લીલાનો સાક્ષાત અનુભવ કરાવે છે. બનવારીદાસ કહે છે કે એવી તેના સ્વરૂપમાં અનન્યતા પ્રીતિને કારણે નાના પ્રકારના એટલે કે નવા નવા ભાવનું દાન કરીને પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાવે.
એટલે આપણી અંદર જે ઠાકોરજી આપણને ભાવ થાય છે કે આપણને રુચિ થાય છે કોઈ સેવામાં, કે પેલા પદમાં આવે છે ને કે શ્રૃંગાર ધરીને મન હરખું રે, જમનીશ પિયુને અહોર્નિશ ઉર પર રાખું રે, એ આ વાક્ય સાથે બેસી જાય છે કે જ્યારે જ્યારે આપણા હૃદયમાં નવા નવા ભાવ આવે, નવી નવી સેવાના શ્રૃંગારને એ બધું મનમાં ભાવ આવે, તો એ ઠાકોરજી જ ઉપજાવે છે અને આપણી અંદર બેસીને આપણને જ આનંદ કરાવે છે અને પછી પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાવે છે એમ કે છે. તેમાં કારણ એક જ સાચી અનન્યતા પ્રીત જેને એ સ્વરૂપમાં છે તેને અનુભવ થાય. એ સ્વરૂપનો પરામર્શ થવામાં મહાનુભાવીની કૃપા થવી જોઈએ. એટલે કે પહેલાં તો આપણા મનમાં જો એમ આવે ને કે આ જે મને વિચાર આવ્યા એ મને નથી આવ્યા, ઠાકોરજીએ ઉપજાવ્યા છે, ઠાકોરજીને મારી પાસે આવી રીતે સેવા લેવી છે, જે જોઈએ તે માગે રે, એ પદમાં આવે ને કે ઠાકોરજીને આ જોઈતું હશે ને મારી આગળ કરાવડાવ્યું.
પુરુષોત્તમ સુપ્રિય.
ઠાકોરજી આપણી અંદર બિરાજીને આપણને આજ્ઞા કરીને પછી આપણી પાસે સેવા લે છે, તો એ આપણને ખબર પડે ત્યારે ઠાકોરજીનો અનુભવ થયો કહેવાય. કે જેમ આપણને આનંદ આવે છે એ મને મજા નથી આવતી, મજાના આનંદમાં ફરક છે. અને આનંદ કેમ આવે છે? ઠાકોરજી જ્યારે હૃદયમાં બિરાજે છે. કેમ છે ને અહોર્નિશ મારા ઉરમાં બિરાજો. કેમ અહોર્નિશ ઉરમાં બિરાજો કે છે? કેમ કે અહોર્નિશ એ આઠે પોર અનુરાગ હોય, પછી એમાં આનંદ જ હોય. જ્યાં ઠાકોરજી છે ને ત્યાં આગળ બહુ નકારાત્મક ઉર્જાને સ્થાન જ નથી. એમાં કોઈ ઈર્ષ્યા, દ્વેષ, કોઈ પ્રત્યે ક્રોધ, એવો કોઈની જગ્યા જ નથી. હૃદયમાં આઠે પોર આનંદ અને અનુરાગ જ હોય. એટલા માટે ભગવદીઓ અહોર્નિશ મારા ઉરમાં બિરાજો માગે છે. અને એ જ સાનુભાવની શરૂઆત છે ને એ જ આનંદ. આનંદ કેમ છે? કેમ કે ઠાકોરજી હૃદયમાં બિરાજે છે અને એ જ આનંદ છે. કેમ કે અત્યારે તો આપણે આ કલિકાલમાં ઠાકોરજી પ્રત્યક્ષ પ્રગટ, ઠાકોરજી જ્યારે કૂદકો મારીને માખણ જેવું કર્યું ત્યારે ઠાકોરજીએ ના પાડી ગોપાલલાલજીએ કે આ કલિકાળ છે, આમાં આવી લીલા ન દેખાડો. એટલે અત્યારે તો એ શક્ય જ નથી કે ઠાકોરજી આપણને પ્રગટ થઈને આપણી સન્મુખ બિરાજીને હરબાઈબાની જેમ આપણી સાથે વાત કરે. આપણું સામર્થ્ય પણ હજી એટલું બધું છે નહીં. પણ આ જે ઝીણી ઝીણી વસ્તુ છે જે આપણને સમજાય કે આ ઠાકોરજી દ્વારા કરાવે છે, આપણને આપણું સામર્થ્ય નથી એવું થાય, તો એને અહીંયા કીધું છે કે તેને અનુભવ થાય છે અને ઠાકોરજી આપણને સાનુભાવ જતાવે છે. ભગવતી ભરથે સ્થિર મન આવે, કૃપા સાધ્ય ફલ તબહી પાવે. સ્નેહલીલાની કડી છે. ભગવતીના સ્વરૂપમાં ભર એટલે વિશ્વાસ આવે ત્યારે કૃપા પ્રાપ્ત થાય ને કૃપા થાય ત્યારે ફલ સ્વરૂપની પ્રાપ્તિ થાય. કૃપા એક જ કારણ આ પ્રાગટ્યના હેતુને સમજવા માટે છે. હવે આ 13મા પાના નંબર પર આપણે વિરામ આપીએ. આવતા વખતે આપણે 13મા પાના નંબર પરથી લેશું. જે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું.